નમસ્કાર દર્શક મિત્રો, kanam express ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
ઉત્તર પ્રદેશના ટ્રક ડ્રાઈવરનું આમોદની શમા હોટેલમાં હાર્ટ એટેકથી મોત. હાર્ટ એટેકનો વિડીયો સીસીટીવી કેમેરામાં કેદ. આમોદની શમા હોટેલમાં સોડા લેવા આવેલા ઉત્તર પ્રદેશના ડ્રાઈવરનું હાર્ટ એટેક આવતા મોત થયું હતું, જેનો વિડીયો પણ સીસીટીવીમાં કેમેરામાં કેદ થયો હતો. આમોદ પોલીસે અકસ્માત ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી હતી. મળતી માહિતી મુજબ, ઇસ્માઇલી સૈસદ અલી શેખ, રહે મનીકોર, તાલુકો ભાનપુર, જિલ્લો બસ્તી, રાજ્ય ઉત્તર પ્રદેશનાઓ સાંજના 6 વાગ્યાના સમયે આમોદ સમા હોટેલ ઉપર તેમની ગાડી, જેનો રજિસ્ટ્રેશન નંબર MH 0 X AQ 9654ને park કરી સોડા લેવા માટે સમા હોટેલના કાઉન્ટર ઉપર ગયો હતો, જ્યાં તેઓને સોડા લીધા બાદ એટેક આવતા નીચે ઢળી ગયો હતો. જેથી હોટેલ ઉપર હાજર હોટેલના માલિક ઇમરાનભાઈએ તેઓને તાત્કાલિક 108 બોલાવી આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર લાવવામાં આવ્યા હતા, જ્યાં ફરજ ઉપરના તબીબે તેઓને મરણ જાહેર કર્યા હતા. ગાડી ચાલકને આવેલો હાર્ટ એટેકનો ઘટના હોટેલમાં રહેલા સીસીટીવી કેમેરામાં પણ કેદ થઈ હતી. Reporter Ramesh Parmar, Kanam express news, Jambusar.